જેમાં કટલેરી કપડા હજીરી સાડી વેસ્ટર્ન ટ્રેડિશનલ સહિતની અવનવી આઇટમોના સ્ટોલો એ આકર્ષણ જમાવ્યું હતું સાથે ઠંડા પીણા ગોલા ફરસાણની આઇટમો સહિતના સ્ટોલ ઉપલબ્ધ કરાવ્યા હતા

કેટલો સમયથી આયોજન કરી રહ્યા છો આપ ગત વર્ષે ગયા વર્ષે પણ કરવામાં આવ્યું હતું ને આ વર્ષે અમારું બીજું વર્ષ છે તેથી સારો સપોર્ટ મળે છે હજી અમે આવાના આવા કાર્યક્રમ કરતા રહીશું ફરી છે મારો પછે ફરી છે રંજન રંજનજી હરિનભાઈ વાસાણી હું પ્રજાપતિ મહિલા મંડળના પ્રમુખ છું અમે મહિલા મંડળ તથા યુવક મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરેલ છે તો રાહતકારી એ ભાઈઓ તથા બહેનોના સ્ટોલ લગાવેલા છે સમાજનો કેવો સપોર્ટ મળ્યો છે સમાજનો બહુ સારો સપોર્ટ છે તો ને શું આગામી આયોજન તમારા આયો આગામી આયોજન આનાથી પણ સારો થશે અમને સારું એવો સપોર્ટ સમાજમાં મળ્યો છે કેટલી સંખ્યામાં સ્ટોલ લગાવેલા છે 27 સ્ટોલ છે બરોબર શેના શેના છે બટલેરી છે કપડા છે નાસ્તો છે ઠંડા પીણા આઈસ્ક્રીમ શું છે આપણો પરિચય મારો પરિચય હું સુ વાસાણી રન્જનીબેન અવિંદભાઈ અને હું બચાવ પ્રજાપતિ મહિલા મંડળના પ્રમુખ છું અમારો આયોજન છે આનંદ આયોજન અમારી નવી ટીમ દ્વારા આયોજન આ વખતે કરેલું છે તો બહુ સરસ આયોજન કરેલું છે બહુ સપોર્ટ છે અમને મંડળનો પણ છે અને સમાજનો પણ સપોર્ટ સારો છે આગામી આગામી કાર્યો સાંસ્કૃતિક કાર્યક્રમ છે સરસ્વતી સન્માન છે